જય શ્રી કૃષ્ણ બહેનો, આજે ફરીથી તમારા માટે પ્યોર ઇકતના પટોળા જે આવે ને એમાં ઓરિજિનલના ડુપ્લિકેટ ટુ કોપી પીસ, એકદમ ઓરિજિનલ લાગે ને એ ટાઈપની જ વસ્તુ છે અને સિલ્ક ઉપર ઇકતના પટોળા રહેવાના છે અને એકદમ લો રેન્જમાં તમને ફ્રી શિપિંગ સાથે વસ્તુ આપી દેવાની છે. એકદમ લિમિટેડ સ્ટોક છે. આગળ જે આપણે ઇકતના પટોળાનો વીડિયો મૂક્યો હતો ને એમાં રિસ્પોન્સ સારો મળ્યો હતો. એમાં આપણે આ બીજી ડિઝાઇન અને બીજા બોર્ડર સાથે આખી અપડેટ કરી છે. પર્પલ કલર રહેવાનો છે, પલ્લુ પણ એકદમ શાનદાર આપેલો છે. પેલા કલર ઓપ્શન જોઈ લો, જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લઈને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. રેન્જની વાત કરીએ ને તો વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો, તમને રેન્જ પણ એકદમ ડિફરન્ટ આપવાની છે. એકદમ લો રેન્જમાં તમે પણ ચોંકી જશો કે આ રેન્જમાં વસ્તુ મળી રહેશે. જોઈ લો, એકદમ સોબર અને સિમ્પલ 5 કલરનું મેચિંગ આવેલું છે. આવી વસ્તુ જો તમારે વારંવાર જોવી હોય ને તો પહેલા તમારે સબસ્ક્રાઇબ કરવાનું રહેશે. જલ્દીથી પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને, ડેઈલી તમારા માટે નવી અપડેટ લાવતા રહેશું. એક પીસ તમને ઓપન કરીને બતાવી દો, જોઈ લો, એકદમ સોબર અને એકદમ ડિફરન્ટ વસ્તુ રહેવાની છે. સિલ્ક ઉપર ઓરિજિનલ ઇકતના પટોળા રહેવાના છે. એકદમ સોબર છે, પલ્લુ એકદમ શાનદાર રહેવાનો છે. ઓલ ઓવર એકદમ સોબર અને સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. તમે આખો દિવસ પહેરી શકો ને પ્રસંગો પર એ ટાઈપનું ફેબ્રિક રહેવાનું છે. અને બ્લાઉઝની વાત કરીએ તો મેચિંગમાં બ્લાઉઝ આપેલું છે. જો એનું બ્લાઉઝ છે, પ્લેન મેચિંગ બ્લાઉઝ છે અને સ્લીવમાં સરસ મજાનો બેલ્ટ આપેલો છે. 5 કલર છે. અને રેન્જની વાત કરીએ ને તો 1650માં તમને ફ્રી હોમ શિપિંગ સાથે ઘરે બેઠા પહોંચાડી દેવાની છે. તો જલ્દીથી તમારો ઓર્ડર બુક કરાવી દેજો, વસ્તુ લિમિટેડ છે. અને જો રૂબરૂ આવીને તમારે ખરીદી કરવી હોય તો અમારી શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. રૂબરૂ આવીને પણ તમે આવી સારી વસ્તુની ખરીદી કરી શકો છો. તો જલ્દી ઓર્ડર બુક કરાવી દેજો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ફરીથી કંઈક અલગ લઈને આવીશું. Thank you.